તો જો વસ્તડીથી નીકળી ગયા છે ને દર્શન હોટલે પહોંચી ગયા છે ને હોલ્ડ કરી દીધો છે. ચા પાણી પી લઈએ. કાં જીગર?
ચા પાણી નાસ્તો કરી લઈએ, ભાવન નાસ્તો કરાવીએ.
હમ ભાવાને નાસ્તો કરે. અમારે તો ત્રણેય પૂનમ છે, પણ ભાવાને પૂનમ નથી એટલે એને કંઈક નાસ્તો કરાવી. કાં ભાવા, શું ખાવું છે તારે?
કઈ નહીં, એમ ન હાલે, કંઈક તો ખાવું પડે.
કાંઈ નહીં, કંઈક તો ખાવું પડે, એવું ન હાલે.
કે શું હાલશે?
તો જો નાસ્તામાં શું લેવું છે ડિસ્કસ ચાલે છે.
ફરાળી ભેળ હોય પૂછજો.
શું લેવું છે કા ભાવા?
ફરાળી ભેળ ને પૂછતો આવું. રીટા, તારે શું હાલશે? સમોસા ખાવા. તારે વેફર,
મારે કઈ નથી ખાવું, મારે તો વેફર લીધી ને ચાલશે.
વેફર ને ચા ના, એવું શરદી માંડ મેકલી ના. ફરાળી ભેળ અહીંયા પૂછતો તાર રીટા બે લઈ લો.
ના, મારે નથી ખાવું, તમારે લઈ લો તમારે હાટો.
ના, મારે હાલશે. તો આપણે અત્યારે ચા ને વેફર ખાવી છે અત્યારે?
ના, હું ખાલી વેફર ખાઈ લઈશ, ગાડીમાં ખાઈ લઈશ.
અહીંયા ખાવી છે કે ગાડીમાં?
તો જો જીગર અહીંયા ફ્રેન્ચ ફ્રાય લઈને આવી ગયા છે નાસ્તામાં.
નથી ફરાળી ભેળ, ફ્રેન્ચ ફ્રાય ફરાળી ભેળ ગોતી પણ ન મળી.
ક્યાં જીગર? હવે ના ગાડીમાં કરી લઈશું નાસ્તો.
એવું કરો હે, એવું નથી રહેવું તો મેં ચા નું ટોકન લીધા.
હા, ટાઈમ ખોટો થાય.
ચા પીવાની?
હા,
ચાય પીવી છે તો હાલો હાલો થોડીક ચાય પી લે, નામ પડ્યું છે તો.
ન લીધું.
હાલો બધા ચા નાસ્તો કરવા.
ફરાળ કરવા હાલો. મમ્મી લઈ લો ને હજી તમે પડે ખાઓ. બેટા, તને નાખો થોડી મજા આવે, મસ્ત છે.
ના, તો જો થાનમાં એન્ટર થઈ ગયા છે.
આ ચોક, આઝાદ ચોક,
આઝાદ ચોક છે અને આ સાઈડ જવાનું છે મારે વાસુકી દાદાના મંદિરે.
પીપળા વાળો ચોક.
કાં જીગર?
પેલા મેરડીમાં જવાનું, પછી વાસુદેવ.
હમ હમ ના, બ્રિજ બને પાંચ વર્ષથી હજી નથી બની રહ્યો તો.
આ બ્રિજ બને જો પાંચ વર્ષ.
અને અહીંયાથી શ્રીફળ લઈ લે જીગર, પછી જવાનું છે મેલડીમાન મંદિરે, પછી વાસુકી દાદાના મંદિરે.
લો, થાન અમે વાળવાળા મેરડીમાં પહોંચી ગયા છે અને આજ પૂનમ છે એટલે જમણવારનું ને એનું બધું આયોજન છે. હા, ભલે પલળે, વાંધો નહીં.
લો, અહીંયા દર્શન કરી લીધા અમે, એ માનતાથી કરી નાખી મેં, અને હવે જઈશું વાસુકી દાદાના મંદિરે. મસ્ત મંદિર. ક્યારેક થાન આવો તો અહીંયા મુલાકાત લેજો. ફૂલવાડીમાં બાવળવાળા મેરડીમાનું મંદિર. ખરીરા શું હોઈ ગયા શું કયું? લો ચાલો.
હવે વાસુકી દાદા સારું હતું, પબ્લિક હતું,
હમ આ પૂનમ હે ને જમણવાર હતો,
જમણવાર હે. હમ
જોરદાર આયોજન. લો, અમે પહોંચી ગયા છીએ થાનગઢ વાસુકી દાદાના મંદિરે. અને આ છે વાસુકી દાદાનું મંદિર. આની પહેલાં વ્લોગમાં લગભગ કદાચ બતાવ્યું હશે, બહુ યાદ નથી મને. રીટાએ કદાચ બનાવ્યું હોય બતાવ્યું હોય. હા, અહીંયા બેઠકમાં અહીંયા આવો વાસુકી મંદિરે પહેલાં આરતી ને બધું અહીંયા જ લેવાનું.
હમ.
સાંજના ટાઈમે આવી જ જવાનું. આરતીનો ટાઈમ થાય ને છ સાત વાગે ને એટલે હું આવી જવાનું.
હા.
તો મોડા લગી બેઠો હોય. હા
શું કીધું? આ પાડી
હા, એ કે હાલશે, વાંધો.
જાતવાળા ડાયરેક્ટ હોય ને.
એટલે અહીંયા લખ્યું હતું એટલે મેં પેલા પૂછી લઉં, એમના નથી કરતો એ તો અહીંયા મળી જાય ભાઈ જોતું હોય. મને યાદ ન આવ્યું ને કે બાપુ પાસેથી જ લેવું. તે દી નથી ગયા વખતે લીધું. હા, મેં તળાવ. હા,
વાસુકી તળાવ.
ચાલો તો હવે અમે નીકળીએ. દર્શન કરી લીધા છે અને બધે ઝાડ ને બધું જોરદાર છે. આ વાસુકી દાદાની ધજા.
એના રાયણનું ઝાડ છે, ઘણા વર્ષો પહેલાંનું એમ કે. શું અશોકભાઈ, સારું? શું ચાલે? હા, અમારા ભાઈબંધ છે જો એક અશોકભાઈ. મોજમાં? ઘણા વર્ષો પછી ભેગા થયા નહીં? શું હે, શાંતિ છે? જો અહીંયા ભાગવત કથા, જ્ઞાન યજ્ઞ, જ્ઞાન યજ્ઞ યજ્ઞ માસ પારાયણનું આયોજન છે અને બહુ મસ્ત મંદિર છે. ક્યારેક આવો થાનમાં તો મુલાકાત.
તો જો અમે ઘરે પહોંચી ગયા ને જો અમારા ઘરની હાલત થાય ને આમ જો ફળિયું પડ્યું આ સાઈડ આ સાઈડ નકરા પાંદડા ને ધૂળ ને બધું પડ્યું ને ભમરિયું એટલી આવી ગઈ છે ને જો નકરી ઉડેસ બધી. હા, જો કેટલા મહિના પછી આવ્યા આપણે? ત્રણ મહિના ને પાંચ દિવસ પછી અમે આવ્યા ઘરે. ઘરની હાલત જો થઈ ગઈ, નકરી ધૂળ ધૂળ થઈ ગયું છે બધું. નીચે આમ જો કચરો પડ્યો બધી. તો હવે થોડુંક વાળી નાખીએ, રોકાવાનું નથી અમારે, વાળીને નીકળીએ. કચરો કચરો તો ઓછો છે પણ ધૂળ બહુ છે. તો જો ઘર સાફ કરી નાખ્યું છે અને અમે નીકળી ગયા છે તરત જ રિટર્ન. કા જીગર?
હા
જીગર તો અહીંયા આવવાની જ ના પાડતા હતા.
હા, મેં કીધું ફાટક બંધ થાય, રાત પડી જાય, ટાઈમ બગડે, પણ અહીંયા આવી એટલે કલાક આપણે આમ તો આમ તો ભાઈ ખોટી થવાનું થાય.
હમ હમ પણ તોય આવી ગયા અને ઘર સાફ કર્યું. થોડુંક સાફ તો ઠીક, પણ કચરો ને એવું વાળ્યું ઘણું બધું હતું, પાંદડા ના ને તે બધું.
મને
એ
ગોતી છો આમ.
જો અમારું ઘર.
જો અમારા આ રાય જો પેલા ની આ મારા બાબુ
કા ભાવા,
હા,
જોયું મકાન?
કેવું લાગ્યું ઘર?
જોરદાર હો.
ભાવ સ્પેશિયલ અમારું મકાન જોવા જાય હો અહીંયા.
ભાવો મકાન જોવા જાય એટલે ભાવાના રિવ્યુ લેવા પડે ને, ભાવાન મકાન કેવું લાગ્યું એમ. હે ભાવા,
હા, સ્વર્ગ જેવું લાગ્યું.
સ્વર્ગ જેવું લાગ્યું ભાવા?
ભાવ કે તમે અહીંયા ખોટા આવી ગયા એમ?
હા, ફોટા આવતા રહ્યા.
હમ પણ શું કરવું ભાવા, હવે અહીંયા નોકરી છે એટલે રહેવું તો
હા,
બાબા આ મસ્ત અમારા આ મજા આવે છે.
પડે ને.
આ ઘરના ટાયર નખાઈ નહીં આવે એટલે
પરિસ્થિતિ જે આવી ગઈ ભાવ, શું કરવું હવે?
અમારો ભાણો હોય ને વિસુ, ભાવનગર વિસુ હોય ને અમારે, એ નાનો હતો ને કે એમ કે બા તમારું ઘર મને બહુ ગમે, કે લતા એમ કે ભાવનગર કે લઈ જા ટાયર, પણ કે અમે હારે આવશું તો કે સારું ટાયર નાખીને તમારા ઘરે લઈ જઈશું
ઘરના ટાયર નખાઈ લઈ લો.
આ ગાડી ટાયર નાખી
એમ કે.
હા
એને બહુ ગમે અમારા ઘરે.
હમ
અત્યારે થઈ ગયો વી બાઈ વર્ષ
સારું સાહેબ,
બધાને ગમે, કોઈ એવું નથી કે નથી ગમતું એમ.
નથી ગમે એ આવે એ
હા,
બનાવી એવું.
હજી ઉપર બે રૂમ ઉપર ગયો
ના, ઉપર તાળું હોય છે,
ભાવા ઉપર નતો ગયો, તાળું માર્યું હતું ઉપર.
અમથા ખાલી ગયો
ઉપર તાળું હોય છે.
હમ
ત્યાં બે રૂમ
અને જો અમે થાનની ફાટકે પહોંચ્યા પણ ટ્રાફિક એટલું ને એટલું જ છે. ફાટક બંધ હતી, લાંબી લાઈન હતી ને અત્યારે ખોલી. કાં જીગર, કેવું લાગ્યું ટ્રાફિક?
બે ગાડી ગઈ.
હજી એવું ને એવું જ છે.
મજા આવી ને?
આપણે
હે રીટા? બે ગાડી.
હા, બે ગાડી ગઈ.
ગયા વખતે આપણે આયા હતા ટ્રાફિકમાં હલવાણા હતા, આ વખતે એવું જ છે.
હમ
મેં એવું થોડુંક સુધારો થઈ ગયો છે કંઈક ફેરફાર, પણ તો હજી હામાં હામાં તો આવે જ છે.
હમ
હામાં હામાં આવી જાય ને એટલે વધારે ટ્રાફિક થાય.
અને અમે અહીંયા ઊભા હતા ને એટલી વારમાં બે વાર તો ફાટક બંધ થઈ અને ત્રણ ટ્રેન ગઈ.
હા, બીજી વાર ફાટક બંધ થઈ. હા,
પહેલી વાર એક ગઈ ને બીજી વાર ફાટક બંધ થઈ ને ત્યાં બે એક હારે ગઈ.
એક લાઈનમાં ઉભા રહેતા હોય ને તો નો વાંધો આવે.
હમ તો નો વાંધો હવે.
આ બધા હામાં હામાં આવી જાય ને એટલે ટ્રાફિક થાય.
હમ આમ જો
પપ્પા નહીં કે નહીં.
હા હા, જીગર ભાઈ કેટલા ટાઈમે તમને જોયા.
ટ્રાફિક, ટ્રાફિક જો જીગર, ટ્રાફિક
હમ
થાનનું ટ્રાફિક છે, ટ્રાફિક જામ થઈ ગયું છે.
જામ.
તો જો રાતના વાગી ગયા સાડા સાત ને અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને પાછળ છે મોગલ કૃપા હોટલ છે. અમે હમણાં થોડાક દિવસ પહેલાં જ આવ્યા હતા જમવા માટે અને અમને જમવાનું સારું લાગ્યું હતું એટલે અમે પાછો અહીંયા હોલ્ડ કરી દીધો છે જમવા માટે. તો અહીંયા જો ઊભા રહી ગયા છે જમવા માટે અને હમણાં જઈને તમને દેખાડું શું મંગાવીએ છે જમવાનું, આમ મેનુ શું છે એટલું ઈ. તો જો જમવાનું આવી ગયું છે. આ છે ઓળો, આ છે આખી ડુંગળીનું શાક, અહીંયા ચણાનું શાક, રોટલા, ભાખરી, પાપડ, ગોળ, મરચાં અને માખણ અને અહીંયા છાશ. તો ચાલો તમે બધા પણ જમવા.